મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ઉખાડો. આપણે તો પણ આ તો પણ શું કેટલું જ થયું જોજો તુજો હમણાં વોઇસ તૂટી જત મારેલું.
એટલે તમે તો વગાડો છો. ચાલે,
પેલા દોઠા લઈ જ તો સારું હતું. આ આવા ને આવા થળી હવે ચો નાખવા આપણે? હે
આ તો એકલી રેત ઉકળે હવે,
રે તો આ તો ફેર મેં થાય એમ એમ સોટી નહીં જાય રહ્યું
હવે સોટી જ જવાનું છે ને.
તો નાખત ખરી જેમ થાય એમ હાથું જો પણ ચો બાચી જ રાખ્યું નહીં. હે હા
હોમો છે ને હોમો, આપણે આ તો ઉખાડે તો પાર નહીં આવે, પણ પેલું કીધું પેલું પેલું આપણે નહીં કહેતા હવે રોટા કટર.
હા રોટાવેટર રોટાવેટર
હા હા, હીર્યું હકાઈ દે તો
આ મારડો આર્યો થાય તો બધે પાછું
યા એ ઓમ કરી ઓમ કરી ઓમ કરી ઓમ ભોય નાખે.
ફોર્મ પે જાય. પણ આ જુઓ પણ યા આ આવા નવા થળીએ પર ફેર પાછા મોય નહીં થઈ.
આ તો થળીએ થળીએ ઉડે ને હીર્યું હકાવો ને તો યા ડુસ્સે ડુસ્સા નીકળી જાય.
હા દૂસર દૂસર ને દવા પાછી છે, પાછી એક ઠકાણી
પણ આમાં તો હવે કોઈ વાયેલું નહીં ને, એમને દવા ના છોટાય.
દેશી દવા છે, મને બનાવતી આવડે પાછું.
હા, એમ તો આપણે તને એ કરો કે પેલો ખર્ચો ના બચી જાય.
હોય હવે હારી ઉખાડવાના હાલ રવા દેવું છે.
હા
પણ એ કો તો એમ કરો દવા નાખા ને કો તો રોટાવેટર રાખી નાખાવ,
હા હા હા, હીર્યું હકાઈ નાખો.
કેમ કે હારી જાહે નહીં પાછું. દેશી દવા છે, દેશી દવા.
ના કે જુઓ આ ઉખાડવામાં તો કેટલું બધું છે, કોઈ ઉખાડવાનો પાર ના આવે.
જુઓ ક્યાં ઓહો હો, આખું ભરેલું પડ્યું.
કેટલું છે જુઓ કે આમ
જુઓ આપણું કંધાતું કંધાતું આર્યું કેવરા કંધાતું ખેતરમાં જો જગ્યા જ નહીં બોલો.
ઉખાડી તો ચાલે રા આપણે. હોવે હોવે, ચોય જગ્યા નહીં જોજો, ચોય જગ્યા છે વાવેતર એ મેં કીધું ને એ હકાઈ નાખ આપણે, ના કે પાછ દવા લાવો.
હવે આ વાવેતર જ શું કરવું હવે? હા દવા લાવે ને કે કોક રોટાવેટર રાખી નાખાવ.
હા હા,
બેહો ઘડી વાર તો શું ઉખાડ ઉખાડ કંટાળ્યા,
બે આવું છે લે, ચાલ ઉખાડી દે લે, પાછ
ઉખાડ ઉખાડ તો કંટાળી જ જાય એમ કહું.
કંટાળા જ છે કે
જુઓ કે પણ રેત હોતું આવે બધું.
બધું હંગાથી આવે છે.
આજે મારડો આપણે ઉખાડ જ છે બરાબર.
હા,
પેલું ઉખાડ્યું જે મારડો મેં આવશે ને ચોટી આ રેત એમની સોટી રહી જો.
સોટી જાય. હમ સોટી જાય,
હા એમની એમ જ ચોટી રહેવાનું છે પાછું.
સોટી જ જાય. પણ આ તો માટી હંગાત હોય એટલે
જો પણ આ પણ પાછું છે કેટલું પાછું પાછી પાછી બધું ગરી ગયું પાછું.
આ રહ્યો ને, આ જો ગરક નહીં એટલે આ જેણા જેણા બીજ થાય કે નહીં એ પાછું ડબલ થાય,
હા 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 ડબલ જ થાય કે આ તો આ તો આટલું છે ને આ ફેર નહીં વધારે મારડું થાય.
ડબલ નું ત્રણ ગણું થઈ જાય, પણ વધારે થાય.
પડ્યો પડ્યો.
તાર પણ હળવા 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 ઉખાડો કે
હવે શું બા ડોકો મારો તૂટી ગયો.
ડોકો તૂટી જ જાય કે.
કાકા, એને બી શું કરે જો કે ત્યાં મંડ્યા છે પણ.
શું કરો લે? અલે હવે બોલતાય નહીં, શું કરો તો?
હા
અલે પણ આવતા પછી કેમ છોડ્યું, કેમ છોડ્યું?
હા, આ શું દેખાય? અમે શું કરે? નહીં દેખાતું? વાંચો નહીં આલી?
અડદ ઠૂંડો છો?
એટલે આ આડા જ નથી આર્યો, આ કધવેડો છે.
ના હોય તે અમને શું ખબર તાન?
તો
તાર આખી જિંદગી જો ગાડી તાણ
તે પણ આવતા પછી કેમ છોડવા માંડ્યા તમે તો? ઠંડી રી કાઢો અમારા ઉપર.
તમારે વાંચી ન દેખાય? અમે શું કરતા હોય? મહેનત નહીં કરતા? નહીં દેખાતું આજે?
તે ખાલી પૂછ્યું જ છે.
એ કાકા, અરે વળી રીચે બળ્યા કહેતા ઈ ખેતરમાં કશું નહીં ઉજ્યું અને અમારા ખેતરમાં જ ઉજ્યું છે, એટલે
હા હોય એટલે એમ કરે છે હોય
હું શું કહું છું, કોક કોમ કરતું હોય તો આપણે દેખાતું કે અરે શું કોમ કરે, એ નહીં દેખાતું હોય તમને?
રી કાઢી આપણે.
તો ટાઈમસર કરવું પડે. તો અમારે કેવું મસ્ત પડી ચક જગત.
છો તમારે પડ્યું આ અમારે ભાડો આ છે એટલે અમારે ઉખાડવું છે.
તે ઘેર બેહી ના રહો, ઓછા બેહ.
આવો ઘડી વાર હડો ઉખડાવ હડો.
કોણ ઉખડાવે?
ઉખડાવજો.
ઉપર દાદા છોડ્યું છે ને ઉપર દાદા ઉખડાવજો.
તો બધું થાય તાને
મારે તો આર્યું ને આ ઉખાડીને પાથરા કરી અને મને થેસરમાં ઘટાડવાનું છે, ગંજમાં ભરાવજો, ભાગ આલજે, ઉખડાવ હડો હુવે તાણ.
હા હોય ભાગ આલજો.
હોય
એ કાકા, કશું ના આવવાનું.
અમારે ભાગ નહીં જોતો,
તો
હડો આપણે, હડો
મજૂરી આલજો
મજૂરી તો કોઈ ના આવે, ભાગ આલજો.
પાંચસો રૂપિયા.
મજૂરી નહીં હાલવાની, ઘણી વાર ઉખાડવું છે અમારે.
હા હોય
જેમ જેમ થાય છે અમારે ખેતર ચેવું ચોખ્ખું થાય છે.
તમે તાર ઉખેડો, અમારે તો અમારે તો કમ્પ્લીટ છે બધું, અમારે કોમ છે બીજું.
હોય, હડો આપણે.
હા હડો તમે આપણે ઉખાડો તા.
જવા મંડ્યા છો કે આ તો બે.
તો હું ઓટો મારી આવું. દૂર પડ્યું છે, ચમ ચમ છે, પલળ્યું છે, કોરું રહ્યું છે. થળિયો લે આજો, માં થળિયો ના કે દૂર તો અત્યારમાં એવું કર્યું છે. ઓહો હો હો, ઓહો, દૂર તો કૂતરાને ફેદી ફેદી ફેદીને રહોડિયા ભેર મેલ્યું છે કે. એટલે આ તો કેવું શું છે, પણ ઓથાઈ ગયું છે. એસી માર્યું હોત તો સારું હતું.
તદુભા
હા અમરાભાઈ આવો, શું કહો, શાંતિ છે?
ઓવે શાંતિ શાંતિ.
મારા ખેતરમાં ભૂલા પડ્યા તમે?
હું હમણાં ઓટો મારવા આવ્યો હતો, પણ આ ડૂરું તમે મી તાલે માચી દઉં, તમે કહો નહીં હાલવું.
હા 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 હા,
હવે આ તો બધું પલળી ગયું છે હલકે એમ તો હવે તો તમે લઈ રહ્યો હતા, અમે તો કોઈ રહ્યું નહીં.
પણ તાણ અમારે જરૂર હતી હોય.
અમે તો ગતો જોતું નહીં અમારે તો માજી તને ના હાલી.
હવે તમને આલું છે, લેવું છે? હા લઈ જાઓ ને.
હવે તો જો આવની હાલત
ના ના રેડી છે, તમે જુઓ, તાકો તાકો કેવું છે જુઓ.
એમ. ઈ તો ઈ તો લાગે કે ઉપર એવું હોય ને તો આ પલળી હાવ કે પાણી ભરાઈ ગયું છે મોય મોય ઓય.
એવું હવે લઈ જાઓ ને,
ના હવે મને નહીં જોતું, ગતું જોતું નહીં હવે તો.
લઈ જાઓ એવું તો જો તમારા રસ્તે હેડો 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 ભાઈ.
હા મફત હાલો તો નહીં ભરી જાવું. હા એમ હવે તો રાશા તમે ત્યાં રો હવે એમ ઘરમાં બરોબર હોય.
એ તો અમે ઘરમાં ભરશે ને, જ્યાં ભરું છે ભરશે, તમે જો હેડો બધી આયા હોય
હા એમ ના એ તો રાખો ના હોય ઘરમાં બરોબર
કોકની શીખ હાલવા આયા છો કા?
હોય રે આવી ગયા.
કશું વાંધો ના, અસલ ઢોચીને મેલ દે, મેણું લાઈન રોકશે બધું શોખ પડ્યું. ખખરે તાકડો આવશે એટલે કોમ આવશે. પણ આ કૂતરા એક તો ગતું કડ કરતા મેં ફેડી ફેડી રવડિયા ભયાર મેલ્યું છે. મારે આખું ઢૂઢું ચોફેરા ફરીને તો.
આપણે સારું કશું નહીં ઉજ્યું, પેલા જેવું કંધાતું બંધાતું.
તે આપણે તો મજૂરી કર કર કરે છે તો હુઈ રહે.
સાચી વાત. એ તો આખો દાડો ઘેરની ઘેર બે રહી છે.
આપણે હવે શું કરે ખબર? ચોમાસું આવે ને તરત મગફળી વાઈ દે.
જો રેત કેટલી સોટી છે. આ રેત આજે આવી જ આવી જ રેત આપણે એક લાકડું રાખીએ અને ખચીરી ખચીરી નાખીએ તારે ઉકાળ આવી
ખૂબ રેત છોટી છે, પણ કચેરી ખાઈને હું કઈ શું કરવાનું હોય
તો જ મેળવશે, નહીં મેળવે.
એમ પાછું ઉજી જાય નહીં ને કે ઉખાડ ઉખાડ કરું તાન તો નેક્સ્ટ છે જ નહીં.
ઉખાડો આપણે ઉખાડવાનું, ઉખાડ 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 કરવું આપણે તો. ઓવે
હા, હું તો પડ્યો લ્યા.
લે લે લે, ઉભા કરું. આ તો આવું છે મારો છે, એક કા ઢેપણ ઢેપા ઉખડી એટલે
અરે હા, શી વાત છે હો, જબરે ઢેપા ઉખડે પણ જોયા. હા, જોગી કેટલા ઉખડે છે.
નાખો.
ખંચેરી ખંચેરી નાખો ને.
હવ.
હા,
આજ તો વળતે બહેને પકડ પડજો.
વર્તવાળી આ હરણ બંકો જઈ પેલું નવું ગીત આવ્યું ખબર તમને?
શી આવી છે?
હલી જાશે બજાર આ બંકો આવશે એવું
ઓહો,
ના છોટિયા, આ શેના નાટક કાઢ્યા તમે હોય?
આવ્યું છે. શું છે? શું નાટક કાઢ્યા છે?
એટલે ઓમ ના ઓમ કરી કરીને તો કોઈ કરો તન.
અલ્યા કાકા, કાકા નવું ગીત આવ્યું છે,
એ તો યાર હવે ગીત લાવ્યો. ઓવે
એટલે હમણાં મેલો તો હમણાં ગીત નીકળી જશે હમણાં તારું હમણાં.
તમને સંભળાવું ખાલી કેવું આવશે છે?
નથી વાપરવું.
હબળા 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 હબળા.
હલી જાશે બજાર જારે આ બંકો આવશે, થોડી ગરમી વધી જાશે તારે ટીટીઓ આવશે.
એટલે આ કાકાને એવું ના કરાય. છોડજો છોડજો કરો.
શું વાત કરો તાર?
એટલે એવું એમ
હા તાણી
ઓવે
હડો. એટલે આ બંકો ને ડંકો કર્યા વગર પેલી બાજરી હો રાખો.
હાલ હું દૂધ ભરાવા જાઉં છું, તમે હાલ હોર રાખવા જો, હું પછી વળતે આવું છું.
હા હા, એટલે બે જણા દૂધ ભરાતા.
ઓવે
અત્યારે એક બહેણી છે, બે ત્રણ ખરા કે વાળા પછી હું પાળા તમે તો
ઓવે
એટલે લીટર દૂધમાં બે બે જણા જવાનું
લીટર દૂધ છે.
વજન છે ખૂબ, પાંચ લીટર છે.
આ તો તો લીટર પીવા છે, બે લીટર ઘાટે છે.
હાથ ભરે ના આવો.
આવા આવા
એટલે અંધારું થાય પેલા ભૂંડ પછી રાતના નહીં નીકળી.
હાલે બંકો એકલો જ ફરે.
લે આને હમણાં લે બંકો બંકો ખાઈ જ નાખું લે હમણાં.
તમે આ તમે હાલ ઓટો મારતા હો, પછી અમે આવો દૂધ ભરાય.
લે લે એટલે છોડી યાર.
હાર હું ઓટો મારું, તમે આવો એટલે ગોળા.
એટલે આ છોટીઓ તો તું બંધા તાણી
ના સડન બનાવડો આવું કરે છે.
એટલે લડાતા લડાતા ના જતા હા છોટિયા. એટલે
દૂધની બહેન છોડે દૂધથી
એ હું જાઉં છું હોય, હું ઓટો મારા પછી હોય આવજો બાજરી સીધા.
સારું.
હારું હારું
બરોબર એટલે મારી રહીને જવા દે, હમણાં રહીને જવા દે. ઓય રહીને જાઉં છું હો. ઓય આઈને ટોકો પાડજો પાછા.
તમે જો.
મારો બેટો બાજરી તો રમણ ભમણ કઈ આવી ગયો એટલે.
ઓય મોય દવા દે. ઓહો હો યા, અરે બાપા લ્યા, કાવટિયા કરે મોય તો. લ્યા પડા લ્યા, હાય પલળી ગયું. છોકરા કેવું માનતા નહીં, ગોઠિયા કરી મેલ દીધું છે. ચોક કીધું બાર નાખો લે, આટલી બાજરી વધારે થાય. ભમણ ભમણ કરી મેલ દીધું છોકરા. ઓહો, બાજરી બગાડે એના કરી વાયકણાઈને પડે રહેતા હોય તો. હડ હારું હા, એટલે હમણાં કો ખગડે છે. હોય આ કેવું હોય છે, ઉપાડીને જ દવા દે. હા, છોકરા,
હટકલ્યા
બહેણી ઉપર અડો સોના માર લે.
જો એમ તો કઈ ગાજની કઈ તારી બંકો ના ઉપાડ બેટ.
પકડો, પકડ નાખ સોડ્યો હમણે. પકડ લે હેડ. જોકી શું જોર આવે છે?
એ સડિયા
આ બધું ચો લગાવ્યું છે?
જોઈ, આ તો ફેશન લા નવી
ફેશન જ છે ખાલી બધી.
બાકી છે ને. આ રહ્યો બંકો, કોઈ બીવાતું નહીં.
કાકો જોતા હોય ને બાજરીઓમાં
હાલ જતા
ઓટો મારવાનું કહેતા
ઉભા પેલા ટોકો પાડા. કાકો કાકો જતા રહ્યા હોય તો આપણે
કઈ ટોકો જતા. એટલે એવું તો કીધું તાણી ઘરની ટોકો પાણી હોવે.
એટલે ઉપેર નહીં કહેતો, ઘરે કઉ છું. કાકા, એ કાકા,
કાકા આવ.
એટલે કાકો જ બોલતા નહીં, ઘરે નહીં જતા રહ્યા. એ કાકા, કાકા,
કાકો ઘેર ના જોઈએ આપણે ના આવ્યા કોણ હેડ મોય ઓટો મારતો હોય. કુંડીઓ બોંડીને પાડ્યા જ નહીં.
આપણે વાળી ભૂંડા ભૂંડા શું પાડ્યા હોય તો પાડ્યા હોય, પણ આપણે શું કહું ખબર છે?
હે
અરે ઘરે જતા રહ્યા છે ને આપણે બેન ભૂંડું હોય પડ્યો તો આપણે ચા જાહ?
બહેણી પેસ જવાનું તો આપણે તો ઉભું રહ્યા નહીં.
હા નહીં, આપણે તો છોટી અધેર જ છે. જાણ જો ને તાણ અધેર જ હોય છે. આપણે એક કી ફડા પટ્ટી મારી ઘરે.
ઓ અમે તમે એવા જ છો.
કાકા બેસ લે બેસ,
ટોકો પાડ પાણી.
તું પાડી કે મો થાચી ગયો.
કાકા આવ.
તમારો બા હોય પડે લે.
બોલે ના કાકા બોલે બોલે લે. બહેણી મિલ પર.
અરે ઓલે
કાકા
એટલે એ શું થયું કાકા? લે કાકા શું થયું? શું થયું કાકા?
એટલે હું કઉ છું,
ઓ લ્યા હું ઉપાડી દેખા તો કાકો ખાઈ ખાઈને પાડો થઈ ગયા છે.
એટલે હું કઉ છું કે ઓછું ખાવ, ઓછું ખાવ કાકા.
ભૂંડ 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 નહીં. શું થયું?
ભૂંડ
હે
ભૂંડા હતા કેટલા હતા?
ભૂંડ લે આખો ઝેરો હતો લે.
ઊભા કરજે, ઊભા કરજે.
હાલો પેલા
પાછો કઈ.
અલ્યા કેડી હોય રહી ગઈ છે લે.
હા,
કેડી હરજી છે. અલ્યા પણ તમે હું કહું છું ખાવામાં ફોન રાખો તો અમારાથી ઉપડો.
એટલે આમ થાય કોકના હાથ બધા ઉપર છે.
અલ્યા આજ જાઓ લે.
તું હાથ તાઈ દે તાર ગાય ગા એ બધા હાથ તાઈ દા.
પેલા દાદુ કાકાને બધા હાથ દાવ.
લે એક જણો હોય રહેજો લે.
તું વારે જો સોટિયા, હું આવું.
હા હું આવું.
ના, તું વારે કાકા જોડે.
હા ભર હું આવું પણ કાકો એકલા તો
એટલે એક જણો રો હોય લે.
એટલે હું તમને ખાઈ હવે હવે ખાડો તો જુવાડ્યું સડિયા.
શું છે લે?
અલ્યા ચકન જુતું હું થાવ ઉપર તું પાછો આવ કાકા ભાઈ.
હા,
તું તો ચોય હમણાં બેહી રહે ને કોઈને હાથ ને.
જાજે ઉડજે, જાજે જાય ડોલી.
એટલે શું થાય છે ધોરણ ધોઈ લે. એટલે શું છે મને?
અલા પાછા કા અલા અમાર કાકો પેલા કન ભૂંડ મારે હેડજો હેડજો
હા હા,
ગુંડે ઈયન માર્યા, ગુંડે ઈયન માર્યા
ભૂંડે ઈવન માર્યા થી.
ના ભાઈ.
હા તાર નિકાલ લઈ જવું પડતા નહીં રહ્યા.
બરાબર છોકરા બોલાવ, છોકરા લે હેડકે બોલાવ. માર્યા છે આમ થઈને આમ થઈને માર્યા ગુંડે.
લે ગાય ગા દોડજો દોડજો.
ચાલો ધોકા થઈ કર.
આ દુકાન દુકાન નહીં ભૂંડ જતો રહ્યો.
મારી વાત તો હારું ભમરો ભાઈ જાય.
માર્યાથી માર્યાથી જબ્બર માર્યાથી.
એ શું છે લે? એ શું છે? ચો છો?
હા
એટલે શું છે બધા ચો છો?
એટલે આમ થઈને માર્યા ભૂંડે. હાડો આમ થઈને માર્યા.
હા એ તો મારા હું આવું છું. એટલે પણ મારે કેડે મુડી જતો નહીં લે.
વેટાળો વેટાળો.
એટલે પણ નહીં પાડતો તું એ.
હેડજો.
હે હટજો કાકા, હટજો.
પેલા પુંજાકાન હાથા હોય બે.
બોલાય બોલાય બોલાય, અમે મારી પાસે બોલાય.
ચાલુ છે. આનંદ નહીં આર્યો તો.
હા
આ પુંજાકા મા કાકા ભૂંડે માર્યા.
શું છે લે? હા ચકણ
લે હડો હડો
આ બાજી હેડો હેડો હેડો.
અલે હે આ ઉઘાડી લેતો લ્યા.
જો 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 ભૂંડ તો જતો રહ્યો છે.
કરો કરો,
મારા કાકા ઉપાડવા બોલાયા.
અલ્યા
લા સોટિયા, તો જે તું તું
ઉઠો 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 ઉઠો. પકડી લાજી લાવો ને બાર લાવો.
ફોન તો ઉપાડવા પડશે.
ઉપાડો ઉપાડો.
આર્યો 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 આર્યો
હા આર્યો આર્યો આર્યો
માર્યો.
એ પાડે પણ
જો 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 દાબીન.
એ નાઈ ગયો નાઈ ગયો. એ હવે સોમ આવે નાઈ ગયો સોમ
અરે વાઈન બહાર કાઢો.
હા
ઉઠાવ
ઉપાડજો ઉપાડો ઉપાડી લાવો ઉપાડી બધા જઈને ઉપાડો.
પેલા ભૂંડિયા હાસુકલા આવે છે હમણે ખાઈ દા પર.
ઉઠાવ. જબર માર્યા છે.
અરે પગ પકડો લે બે જણા પગ પકડો.
અલે પગ પકડો, પગ પગ
આ ધોકું રાખો,
પગ
પગ પકડો.
ધોકું.
ગાડો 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 ગાડો
ધોકો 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 લાવો.
લે ઉભા રહો, ઉભા રહો.
પકડો.
ધોકો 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 ધોકો.
લે લે, ભરાઈ જતા આયા. હમણાં વાટમાં લે, વાટમાં વાટમાં.
આયો આયો લે.
અરે ઓમ ઓમ ઓમ
લે મૂકી
અલ્યા
ઓમ અરે
અરે વાટીમાં હારી યાર લ્યો.
એટલે ભરી બે પગ ભેગા રાખો એટલે પગ પગલો ભાઈ જાય.
અમાર વાત આડી છે.
આ
ભેગા રાખો ભાઈ થાય.
સો ફાટી જાય તો અમે લોહી પીવ્યા હતા.
વાટીમાં લઈ લો.
અલ્યા રાજા.
અલ્યા
ઓમ પકડો, ઓમ ઓમ પકડો.
હા એમ પકડો.
એટલે કાકા નાખો તમે યાર.
એટલે તમે ક્યાં છોકરો પેલી બાજુ થઈને લેવાનો હતો અમે
ના ના એ હેડે એવું નહીં.
લે લે લે.
બરાબર બરાબર, હમું કરું બારો.
ભલે એ નીધા એટલે એટલે વાયર હમણાં ટૂંપો આવશે, ટૂંપો
લ્યો લ્યો, ઉપાડો
અલ્યા ઉભો કર.
આવશે. લે ભરો ભરો લે, હા ભરો ભરો ભરો.
ઉપાડો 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 ઉપાડો.
અલ્યા પોણી લાય.
ભોય મેલો પગ, ભોય મેલો.
અલ્યા પાણી જતા અલ્યા.
ઉભા રહો, ભરતા પેલા ઘેરથી.
ઓય ઓય ઓમ ઓમ.
બેઠો બેઠો કરો, બેઠો બેઠો
બેઠો કરો, બેઠો કરો.
બેઠો કરો ઘેરથી ભરતા ઉભા રહો.
લાવજો લે પાણી લાવજો.
આમ થાને
હા લાવ.
અલ્યા લાય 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 લાય.
હા થોડો ભાઈ નાખ્યું છે.
બરાબર બરાબર બરાબર.
કેડે બેડે
પાણી
અલ્યા પાણી પાવ, પાણી પાવ.
બધું ભાઈ નાખ્યું છે.
છોટવા દે, છોટ. હા ભણવા આવ્યો.
લાઈવ બોણી
ભાઈ પાણી પાડ્યો.
એટલે પાણી પાજી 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 પાણી પાવ.
અલ્યા પાવ પાવ પાણી.
મને ઓળખો છો? હા હું કશો શું કશો?
ના કોથળો બોલે છે, જતો રામ છે.
અલ્યા હું કશો.
આમ થા,
અલ્યા હવે થોડો થોડો ફોનમાં આયા છે.
પાણી છોડજે, થોડું પાણી છોડ.
પાણી છોડ, પાણી છોડ.
એ આમ થા ઓળખે મને?
ઓય ઓય
સમજા લે પાણી પકડ છોકરા.
લા લે.
એટલે હવે ભણવા આવ્યો છે,
અલ્યા ફોનમાં આવ્યો છે.
એ
ભણવા આવ્યો છે.
ભૂંડ ભૂંડ ભૂંડ
ભણવા આવ્યો.
હે
જો જો નહીં ભૂલ નહીં
ભૂંડ.
નહીં
માર્યો.
અલ્યા
નહીં ભાઈ નાખ્યું.
નહીં નહીં નહીં
જતો રહ્યો છે.
એ તો જતો રહ્યો.
જતો રહ્યો તો.
એ તો લ્યો જો લે ઘેર લઈ રોડો.
લઈ લેજો, ઘેર લઈ લો.
ઉભા કરો.
ઉભા કરો, ઉભા થઈ જાય. એટલે પગ પગ ભાઈ નાખ્યો લાગે.
લે થયો ઉપર. પણ કેડે ભાઈ નહીં હા
પગે વાગ્યું છે.
ના ના, પગ
કેડ્યો
ઓય
અલ્યા પકડજો.
પગ ભાજ્યો, પગ ભાજ્યો.
પગ ભાજો પગ કોને બેઠો માર થયો, બેઠો માર.
એટલે પકડો ને.
આટકું બહાર આવ્યું હોય. ઓય ઓય આ જો બેઠો માર થયો છે.
ઓય તો આ તને જતા રહો ભૂંડડા કાઢો એકલા એકલા.
અમન ના કહો ઘેર
તાણે
એટલે
અમે આવો ધંગાઈ
હા
અમે કહેતા કે અમે દૂધ ભરીને આવે એટલે જશે તે ના મોન્યા.
પણ હે આ સાલ તો ભૂંડ જેવો છે જ.
હા લે ભૂંડજો પણ
આન કોમ કે અત્યારે ભાઈ એકલા એકલા જતા રે, મોપે આવી જશે બાજરીમાં.
અલ્યા ભૂંડ જેવો હતો પણ
ભૂંડ છે જ.
ઓય.
ભૂંડે પણ કમ નહીં હોય વાત કરો તાણી
આ ભમરા
ગમે હોય
આ ભૂંડ જેવો માર્યો છે.
કાકા કીધું તો આવે.
ગોઠા ના. ઓય
દોડો ઘેર મિલતા હતા.
મિલાવરો કાંઈ કાંઈ ઉપાડી.
હવે હેડ હેડ હવે લેડો અમે અમે લઈ
હવે હેડો
આ રહ્યા તો સારું.
જાવ, લઈ જાવ હવે લઈ જા, લઈ જતા
એટલે છોકરા લઈ જાય, લઈ જાઓ છોકરો.
આ પાછા એકલા મિલતા ના.
હવે લઈ જાઓ. અને યહાડીઓ ભરજો ઘેર જઈને પાછા. ઓય
એ હાળી લાવવા પડશે.
એટલે ના ના,
આપણે પડ્યો ઘેર લઈ જજો.
સારું
એ હરિયો ના કમાય, દવાખાને લઈ જાજો. લે પગ પગ ફોટો પડાવજો.
હારું હારું
હો
સારું.
કાકા હું નતો કહેતો કે એકલા કોહવા ના તો મોના ના ના ખાતું
અમે કહેતા તો મોના ના વળી. તણ.
પછી હા જો કો પણ જો કે
બસ આપણે ઘેર.
હા
આ છોકરા મારો છે, છોકરા પકડી ગતું મારા.
છોકરા
હા નેદાર ને બે બે એવા પાછા છે, બે બે એવા છે.
બે
હાવ નકે આ ડોહાન કાઢવા ભૂંડ મેલો.
પણ
એમાં પેલો સોટલો રે, સોટલો પાછો ઈ ઘણું એમ કરે છે.
પડી તો એનો બાપે નેદાર જ છે લ્યા,
નેદાર પણ પીએ પણ એનો બાપે ભૂંડ જેવો હતો, ભૂંડ ના પાછો પાડે.
ભૂંડ જેવો જ છે.
તાને
પણ ભૂંડ ગમે એવો તો લ્યા પાછો પડતો હશે.
અલ્યા શું ભૂંડે હું તો બટકું બન હાલે બાથે પડું તાને.
મારા કાકા બે જણા બાજરીમાં જઈને તો એક એક બોટલું તોડીને આવ્યો
ઓય
એવું સારું કહેવાય તો
હોય તાન.
હાલે
હેડો તાણે હવે હેડો.
તો ભૂંડ મરેલો પડ્યો છે એ.
મારો નહીં.
તાણી હા હેડો.
લ્યો હણો તાર હવે.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.